નમસ્કાર દર્શક ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે સમાચાર સમસ્ત પોરસદના ક્ષત્રિય સમાજ દ્વારા અને વિવિધ ક્ષત્રિય સમાજના સંગઠન દ્વારા વિરોધ કરી પોરસદ મામલતદારજીને આવેદનપત્ર આપવામાં આવ્યું જ્યાં સમગ્ર ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી ભારતના કેન્દ્રીય મંત્રીને રાજકોટથી ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે આજરોજ સમસ્ત બોરસદના ક્ષત્રિય સમાજ દ્વારા અને વિવિધ ક્ષત્રિય સમાજના સંગઠન દ્વારા વિરોધ કરી બોરસદમાં આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું જ્યાં સમગ્ર ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમાજ ઠાકોર સમાજ સમાજ અને સંગઠન સંગઠન છે ઉપસ્થિત રહ્યા એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું આપ સૌ જાણો છો એ પ્રમાણે આખા ગુજરાતમાં આખા દેશમાં જે વાત ચાલી રહી છે શ્રી શ્રી રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય રાજપૂત ઠાગર સમાજના જયંતી કરીએ વિષયની ટૂંકમાં એ ટિપ્પણીને આમ સખત રીતે પડીએ છીએ ટૂંકમાં અમારી માગણી છે કે ભાઈ ઇલેક્શન પહેલાં એમની ટિકિટ રદ થાય અને જો રીટ ટિકિટ જ નહીં થાય તો આવનાર સમયમાં આનાથી બી ઉગ્ર આંદોલન થશે તેવી આપના માધ્યમથી અમે આ વાત જણાવીએ છીએ જે પુરુષોત્તમ રૂપાલાના નિવેદન કરે છે પુરુષોત્તમ રૂપાલે જે સમાજ વિશે અને આ સત્રીઓ વિશે જે ટિપ્પણી કરી છે એ બહુ ખરાબ છે અને અમારી માગણી એ જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય આ આગામી દિવસ અમે આ કોઈ પ્રશ્ન આવી રીતે ફરી બને નહીં એ રીતે અમે કહેવા માંગીએ છીએ અને એમની ટિકિટ રદ થાય રાતનું યુવા સંગઠન ગુંડા તરફથી કઠણ આપશે મારું નામ જયેશ પરમાર સત્રિયા કંડીસાના પરિવાર સુરત તાલુકા જી રૂપાલા જે ટિપ્પણી કરી છે શું કહેશો એના વિશે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે એની એમના સીટને લઈને અમે બહિષ્કાર કરીએ છીએ એમને જો સીટ આપવામાં આવશે તો આગ્રહ આવનાર સમયમાં આગ્રહ ઉદ્દોલન આંદોલન કરવામાં આવશે જેનું તમામ જવાબદારી સરકારની રહેશે અમારી એક છે માગ કે એમની ટિકિટ રદ થાય અમારું નામ ડોક્ટર રાજદીપસિંહ ઝાડા છે અને બોરસદ તાલુકા શહેરમાં સત્ય સમાજ તરફથી સત્ય સમાજ યુદ્ધો જોવા છે જી રૂપાલાએ જે નિવેદન આપ્યું છે એના અંગે સત્ય સમાજ વિરોધ કરે છે શું કહે છે હવે આમ તો ખરેખર આખા ગુજરાતમાં એક આ દાવાના નિજામ થયેલું છે ખરેખર રૂપાલા સાહેબ જેવા એક બહુ જ્ઞાની જે જાતે બીએસસી બીએડ થયેલા છે ભણેલા શિક્ષક પણ એમના મોડે આવું સ્લીપ ઓફ ટંગ તો ના કહી શકાય ખરેખર એવું લાગે છે કે જાણી જોઈને એક સમાજને સારો કરવા માટે બીજા સમાજને એમના વખોડ્યું છે અને એ પણ ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે બોલ્યા એ ખરેખર યોગ્ય ના કહેવાય અને એના વિરુદ્ધમાં ગુજરાતની અંદર સંપૂર્ણ બધી જગ્યાએ આવેદનપત્ર આપ્યા છે અને અમારી માગણી એક જ છે કે તમે માત્ર રૂપાલા સાહેબને બદલો બીજા અમારે કોઈ પક્ષ સાથે કોઈ જ્ઞાતિ સાથે કોઈ વિરોધ નથી એમની જગ્યાએ તમે ગમે તે સમાજના ગમે તે માણસ મૂકવો તો પણ અમને કોઈ પણ વાંધો નથી અમારો વિરોધ એટલો છે કે રૂપાલા સાહેબને બદલો અને એમની જગ્યાએ કોઈ બીજા માણસને મૂકવો વધતા હમણાં લગભગ થોડી વખત પહેલાં જ મને વાત મળી કે જે બહેન જોહર કરવાના હતા એમને અમને વિડીયો અપલોડ કર્યો છે કે ભાઈ રૂપાલા સાહેબે પ્રચાર ચાલુ કર્યો છે અને હું જોહર સો ટકા કરું એટલે મોદી સાહેબ સુધી મારે એક વાત પહોંચતી કરવાની કે સાહેબ જો એ બહેન જોહર કરશે તો આખા ગુજરાતની અંદર એ આગ ફેલાશે અને એની સંપૂર્ણ જવાબદારી કદાચ કોઈ પક્ષ કે કોઈ કોઈ પક્ષ પૂરતી નહીં કદાચ રૂપાલા સાહેબ પૂરતી જ હશે રૂપાલા સાહેબનો જ એમાં બહુ મોટો ફાળો કહી શકાય રૂપાલા સાહેબને કારણે જ ગુજરાતમાં થયું છે એવું પણ કહી શકાય બીજું કે છેલ્લે એક વાત કરી દઉં કે મોદી સાહેબ તમારો અમને કોઈ અમને તમારો કોઈ વિરોધ નથી એક વચ્ચે એક વાક્ય સાહેબે પ્રચાર કર્યો કે એ મોદી કી ગેરંટી છે એ મોદી ગેરંટી આવું વાક્ય હતું પણ જો રૂપાલા સાહેબની દાવેદારી કદાચ કેન્સલ નહીં થાય અને એ ચૂંટણી લડશે તો એના પરિણામ સમગ્ર ગુજરાતમાં ભોગવવા પડશે એ આ ક્ષત્રિયોની ગેરંટી છે આજનું આવેદનપત્ર આપવાનો એક જ હેતુ છે તમે સમગ્ર લોકો જાણો છો કે અહીંયા પુરુષોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજને ક્ષત્રિય સમાજ વિરુદ્ધની જે ખરાબ પ્રકારની ટિપ્પણી કરી છે એના માટે આવેદનપત્ર ગુજરાતભરની અંદર અપાઈ રહ્યા છે એમાં પોરસદ તાલુકાની અંદર સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજના સંગઠનો ભેગા થઈ અને આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે સાથે અમારી એક જ માગણી છે કે તમારાથી જો એક વ્યક્તિની ટિકિટ રદ નહીં થઈ શકતી તો પાંચસો બાસઠ રજવાડા ક્ષત્રિય રાજપૂત સમાજે કઈ રીતે આપ્યા છે એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપ્યું છે આગામી સમયમાં ખૂબ જ ઉગ્ર વિરોધ થવાનો છે ક્ષત્રિય સમાજની લાગણીઓને અને માગણીઓને કોઈ ધ્યાનમાં લેતું નથી એવો હેતુ આજની વર્તમાન સરકાર લઈ રહી છે અને સાથે સાથે આજના જે સંગઠનો અત્રે ઉપસ્થિત છે સર્વની માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને ક્ષત્રિય સમાજની જે માંગણી છે અમારે કોઈ પાર્ટીનો વિરોધ નથી પણ ક્ષત્રિય સમાજ ઉપર જે બોલેલી ટિપ્પણી છે એનું એક માફી એ યોગ્ય નથી આવું ને આવું જો કોઈ સૌ બધા જ લોકો કરતા રહેશે તો આગામી સમયમાં ક્ષત્રિય રાજપૂત સમાજનું કોઈ મહત્વ રહેશે નહીં સૌથી વધુ વસ્તી ધરાવતો આજે દેશ રસ્તા ઉપર ઉતરી અને માંગણી કરી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય પણ એના લીધે સર્વ સમાજ કોઈ નોંધ લેવા જઈ રહ્યું નથી અને આગામી સમયમાં નોંધ લેશે એવું ક્ષત્રિય રાજપૂત સમાજ પૂરા ગુજરાતની અંદર કરવા જઈ રહી છે તો આજે આવેદનપત્ર આપ્યું છે અને અમને આશા છે કે આની પર ચોક્કસ કોઈ પગલાં લેવાશે આપણે મુખ્ય માંગણી શું છે મુખ્ય માંગણી અમારી એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને અમારા ક્ષત્રિય સમાજનું માન સન્માન જળવાય અમારી બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એનું અમને અમારા સમાજને એનું વર્તન મળે એ માટે આજે ભેગા થયા